અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ટીમાણા ગામ ખાતે એક સ્વજનનું અવસાન થતાં તેમના પરિવારે કર્યું આંખોનું દાન. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામે સમજુબેન દયારામભાઈ પંડ્યા, ઉંમર વર્ષ પંચ્યાસી, સ્વર્ગસ્થ થયા હતા. પંડ્યા લીલાધરભાઈ તેમજ પ્રવીણભાઈ તથા ધર્મેન્દ્રભાઈ અને નંદકુંવરબેન ભૂપતભાઈ પનોત, સવિતાબેન બાલાશંકરભાઈ બારૈયા પીપરલા ના માતુશ્રી થાય. પરિવાર દ્વારા ખૂબ સુંદર મજાનો વિચાર આવ્યો હતો કે પોતાના સ્વજનનું અવસાન થયા બાદ આંખોનું દાન કરવાની ઈચ્છા તેમણે વ્યક્ત કરતા તળાજા શહેરના ડૉક્ટર હરેશભાઈ વાઘેલા તેમજ તળાના ડૉક્ટર મારડિયા સાહેબ દ્વારા ચક્ષુદાન સ્વીકારવામાં આવ્યું હતું અને ત્યારબાદ ભાવનગર રેડક્રોસ સોસાયટી ખાતે મોકલી આપ્યું હતું. જેમાં ડૉક્ટર મારડિયા તેમજ ડૉક્ટર વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે લોકોમાં જાગૃતતા આવે, જેથી કોઈપણ લોકો આવી રીતે ચક્ષુદાન કરવા માંગતા હોય તો તેઓએ ચોરાણું બસો બાસઠ એકોતેર આઠસો સાઠ અથવા ચોરાણું બસો સત્યોતેર બાવન સાતસો ત્રીસ તેમજ સત્તાણું બસો સત્તાવન સત્તાવન પાંચસો પંચાવન નંબર ઉપર સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.